નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં ગ્રામીણ મહિલાઓની કલાત્મક બનાવટોને શહેરોમાં બજાર મળ્યું છે. આણંદ ખાતે સખી મંડળની બહેનો દ્વારા બનાવવામાં આવતી કલાત્મક વસ્તુઓનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. ભારત સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલય અને ગુજરાત સરકારના ગ્રામીણ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સખી મંડળોની બજાર વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે. દેશના વિવિધ રાજ્યો તથા ગુજરાત રાજ્યના ગ્રામીણ મહિલા સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી કલાત્મક વિવિધ વસ્તુઓના વેચાણ માટે બજારની વ્યવસ્થા કરાઈ છે. આણંદમાં ગ્રામીણ મહિલાઓને સરસ મેળાના માધ્યમથી કલાત્મક વસ્તુઓના વેચાણ દ્વારા વધારાની આવક ઊભી થશે. આણંદ વિદ્યાનગર રોડ સ્થિત બિગ બજાર પાસે મેળાનું ઉદ્ઘાટન નાયબ દંડક રમણભાઈ સોલંકીએ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ગ્રામીણ વિસ્તારની મહિલાઓ દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી કલાત્મક વિવિધ વસ્તુઓના વેચાણ માટે બજાર વ્યવસ્થા પૂરી પાડે, તેમને સ્વનિર્ભર બનાવવાના આશયથી મેળાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.